ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે સાયકલોનો મુદ્દો ગાજી રહ્યો છે, કેમ કે જે obc, st અને sc ની ધોરણ 9માં અભ્યાસ કરતી જે વિદ્યાર્થીનીઓ છે તેમને રાજ્ય સરકાર દર વર્ષે સાયકલો આપતી હોય છે, પરંતુ અત્યાર સુધી એ સાયકલો છે તે વિદ્યાર્થીનીઓ સુધી પહોંચી નથી. છોટાઉદેપુર જિલ્લાની વાત હોય, ભરૂચ જિલ્લાની વાત હોય, બનાસકાંઠા જિલ્લાની વાત હોય કે અલગ અલગ જગ્યાના તમે લોકોએ દ્રશ્ય પણ જોયા. આ મામલે જ્યારે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગને જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે આગામી સમયમાં આ સાયકલોનું વિતરણ કરવામાં આવશે તે પ્રકારનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ આ બાબતે જે કંપનીઓ છે તેમની પાસેથી અહેવાલ માંગ્યો છે, પરંતુ હવે વડોદરા જિલ્લા પંચાયત દ્વારા જે શાળાઓમાં સાયકલો આપવાની હોય તે સાયકલ હરાજીમાં મૂકવાનો વારો આવ્યો છે અને વેપારીઓ સાયકલ લેવા તૈયાર ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સરકાર દર વર્ષે શાળા પ્રત્યે જાગૃતિ આવે, બાળકો શાળામાં ભણે તે માટે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે અને ખાસ કરીને સરસ્વતી યોજના હેઠળ જે વિદ્યાર્થીનીઓની શાળા તેમના ઘરેથી દૂર હોય તેમાં obc, st અને sc ની વિદ્યાર્થીનીઓ માટે સરકાર દ્વારા સાયકલ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી જુદા જુદા વિસ્તારોમાંથી એક બુમરાળ ઉઠી છે કે અત્યાર સુધી જે વિદ્યાર્થીનીઓને સાયકલ મળવી જોઈએ તે સાયકલ નથી મળી, કેમ કે એક વર્ષ જેટલો સમય વીતી ગયો છે. 2023ની જે સાયકલો મળવી જોઈએ અત્યારે 2024 ચાલી રહ્યો છે અને હજી સુધી તેમને સાયકલ ના મળતા હવે લોકોનો રોષ વધતો દેખાઈ રહ્યો છે. આ મામલે વિપક્ષ નેતાઓ દ્વારા પણ સરકારને અવારનવાર રજૂઆત કરવામાં આવી રહી છે. Navajivan News દ્વારા પણ અહેવાલો બતાવવામાં આવી રહ્યા છે, પરંતુ જાણે કે તંત્ર ઢાક પીછોડો કરતો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ તો હવે વડોદરા જિલ્લા પંચાયત વિભાગ દ્વારા જે આ સરસ્વતી યોજના અંતર્ગત જે સાયકલો આપવાની હોય તે સાયકલો સરકારના સૂચનો મુજબ હરાજીમાં મૂકવાનો વારો આવ્યો છે. તેની પાછળનું કારણ છે કે સાયકલની હાલત ભંગાર થઈ ગઈ છે ને જે સાયકલની વેલ્યુ એટલે સરકાર, રાજ્ય સરકાર સાયકલો જે 3-3, 4-4 હજાર રૂપિયામાં ખરીદતી હોય છે તેને વેચવા માટે 900 રૂપિયાની કિંમત છે ભંગારમાં તે નક્કી કરવામાં આવી હતી. પરંતુ વેપારીઓ છે તેમ વડોદરા શહેરમાં સાયકલ લેવા માટે આવ્યા હતા, પરંતુ આની વેલ્યુ વધારે હોવાથી વેપારીઓની એવી માંગ હતી કે આ સાયકલો 400થી 500 રૂપિયામાં જ અમે ખરીદી શકીશું. તેને લઈને વિવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે સવાલો એ ઉઠી રહ્યા છે કે શું સરકાર માત્ર જાહેરાત આપીને અને જે મોટા મોટા બોર્ડ હોર્ડિંગ્સ લગાવીને સંતોષ માનવા માંગે છે કે ખરેખર સાયકલો લોકો સુધી પહોંચાડવાની વાત હોય તે જમીની સ્તર ઉપર દેખાઈ નથી રહી ને આવી સાયકલો ખુલ્લામાં ગોડાઉનમાં જે કાટ ખાયેલી હાલતમાં જોવા મળી રહી છે ને તેમને અંતે ભંગારમાં નિકાલ કરવાની ફરજ પડી રહી છે. તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. હવે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ જે કંપનીઓ છે તેમની પાસે અહેવાલ માંગ્યો છે કે કેમ સાયકલોનું વિતરણ કરવામાં નથી આવી રહ્યું, કેમ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. હજી પણ કહેવામાં આવે તો આટલો સમય વીતી ચૂક્યો છે, અલગ અલગ જગ્યાએથી રજૂઆતો મળી રહી છે, છતાં પણ સરકાર દ્વારા સાયકલનું વિતરણ કરવામાં આવ્યું નથી. હવે શું ખરેખર સરકારની દાનત છે કે નહીં વિદ્યાર્થીનીઓને સાયકલો આપવાની, તેને લઈને પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. શું આવી જ રીતે લોકોના જનતાના ટેક્સના પૈસાથી સરકાર આના માટે ગ્રાન્ટ ફાળવતી હોય છે, વિદ્યાર્થીઓ સુધી સાયકલ પહોંચે તે માટે પ્રયાસ કરવાના બદલે હવે આ સાયકલો ભંગારમાં વેચાય ને તે પણ તે 50% કિંમત કરતાં પણ ઓછી કિંમતે હાલ વેચવા માટે તંત્ર જેવી રીતે મજબૂર બન્યું છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે જે વડોદરા જિલ્લા પંચાયતના અધિકારી હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ સાયકલો છે તે 2014-15ની આસપાસની છે અને તેના નિકાલ માટે સરકારના સૂચનો મુજબ હાલ કામગીરી કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું ક્યાર સુધીમાં આ વિદ્યાર્થીનીઓ જે એમનો અવાજ છે કે સરકાર અમને સાયકલ આપે, કેમ કે ઘણા સમયથી વચનો વાયદાઓ કરવામાં આવી રહ્યા છે પણ અત્યાર સુધી તેમની સાયકલો નથી પહોંચી. ત્યારે આ વિકસિત વિકાસ મોડેલના ગુણગાન ગાતી સરકાર તેમના સુધી સાયકલ પહોંચાડે છે તે હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.